નમસ્કાર વાલા વિદ્યાર્થી મિત્રો, ધોરણ ૭નું સંસ્કૃત વિષયનું સત્ર નંબર 2નું આપણે સુભાષિતાની ભાષાંતર આ વિડીયોમાં કરવા જઈ રહ્યા છીએ, જેમાં સત્ર 2ની અંદર તમારે જે પાઠ્યપુસ્તકમાં જે તમારે સુભાષિત આપેલા છે તે સંસ્કૃતના શ્લોક છે, એ સત્ર 2ના સંપૂર્ણ આપણે અહીંયા જોવાના છે. આગળના આપણે ભાષાંતરના વિડીયો મૂકી દીધેલા છે, તેની લિંક છે હું આ ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ, ત્યાંથી તમારે બીજા ભાષાંતરના વિડીયો જોવો હોય તો તમને મળી જવાના છે. તો વિદ્યાર્થી મિત્રો, આપણી imp educationને ખાસ સબસ્ક્રાઈબ કરી નાખો, જેથી તમારે આઈએમપી પેપર હોય, આઈએમપી સોલ્યુશન, તમામ પેપર અને પીડીએફ તમને અમારા ગ્રુપમાંથી મળી જવાની છે. તો આપણી imp educationને ચોક્કસથી સબસ્ક્રાઈબ કરી નાખજો. ચાલો હવે જોઈએ વિદ્યાર્થી મિત્રો, આપણે સુભાષિતાનું ભાષાંતર મેળવીએ. ચાલો, પહેલું જે પૃથ્વી આ ત્રિણી રત્નાની સંતિવાળું છે તેનું કે પૃથ્વી પર ત્રણ રત્નો છે. કોને કયા છે ત્રણ રત્નો? એક તો જળ, અન્ન અને સુભાષિત. યાદ રાખજો, પૃથ્વી પર ત્રણ રત્નો કોને કયા છે? એક તો પાણીને કહ્યું છે, બીજું છે અન્ન અને સુભાષિતને, આ ત્રણને રત્ન કયા છે. મૂર્ખ માણસો પથ્થરના ટુકડાઓને રત્ન એવું માને છે. મૂર્ખ માણસો કેવો માને છે? જે પથ્થરનો ટુકડો હોય ને એને શું માને છે? રત્ન છે એવું કહે છે. ત્યારબાદનો આપણે બીજો કે અયમ નીજવાળો છે એની વાત, કે આ પોતાનો છે, આ પારકો છે એવી ગણતરી સંકુચિત મનવાળાની હોય છે. કોની હોય છે? સંકુચિત મનવાળાની હોય છે. આ પોતાનો છે, આ પારકો છે એવી ગણતરી સંકુચિત મનવાળાની હોય છે. વિશાળ હૃદયવાળાઓ માટે તો સમગ્ર ધરતી જ એક પરિવાર છે. તો આનું ભાષાંતર આ રીતના થશે. ઓકે, ચાલો ત્યારબાદ ત્રીજું આપણે શ્લોકની અંદર સુભાષિતાની છે એનું ભાષાંતર જોઈએ, નમંતીવાળું, કે ફળોવાળા વૃક્ષો લચી પડે છે, એટલે નમી પડે છે, ઝૂકી પડે છે, જેને કહેવાય ગુણવાન માણસો નમે છે. એ ઉદાહરણ આપ્યું છે કે ફળોવાળા વૃક્ષોને કોની સાથે સરખાયા છે? ગુણવાન માણસ સાથે. કે ફળોવાળા વૃક્ષો લચી પડે છે એમ ગુણવાન માણસો નમે છે અને સૂકા વૃક્ષો અને મૂર્ખ માણસો કદી પણ નમતા નથી. એટલે સૂકા વૃક્ષોની સાથે આપણે મૂર્ખ માણસોને સરખાવ્યા છે, બરાબર? એટલે કે મૂર્ખ માણસો એવા કે જે સૂકા વૃક્ષો જેવા હોય કે ક્યારેય નમે નહીં, ફળ જ ન આવે તો નમે પણ નહીં, એટલે કે જેનામાં જ્ઞાન જ નથી એ કદી ઝૂકે પણ નહીં. આ એના વાત છે, બરાબર? ચાલો એના પછી સોરી મિત્રો, ચાલો એના પછી ચોથું છે ઉદ્યમ સાહસમ. તો કે ઉદ્યમ એટલે કે મહેનત અને સાહસ એટલે હિંમત, ધૈર્ય એટલે ધીરજ, બુદ્ધિ એટલે બુદ્ધિ, શક્તિ અને પરાક્રમ. એટલે કેટલા થયા? 6 થયા, બરાબર. આ 6 ગુણો જ્યાં એટલે કે જે પુરુષમાં હોય છે ત્યાં દેવો સહાય કરે છે. યાદ રાખજો, ફરી વખત બોલું છું. ઉદ્યમ એટલે ઉદ્યમ, સાહસ, ધૈર્ય, બુદ્ધિ, શક્તિ. તમારે જો સ્વપોથી હોય કે ચોપડીની અંદર ભાષાંતર તમને એમ લાગે કે આ લખો કે આ લખો, તો જો વિદ્યાર્થી મિત્રો તમે બે લખો તો વધારે સારું, અને એક લખશો તો પણ તમારું એક માર્કનું પણ ખોટું પડવાનું નથી. તમે આ લખી નાખો, ઉદ્યમ, સાહસ, ધૈર્ય, બુદ્ધિ, શક્તિ અને પરાક્રમ. આ 6 ગુણો જે બરાબર જ્યાં હોય છે, તમે આ કાઉન્સમાં હોય એ વધારાનું છે એટલા માટે કાઉન્સમાં દર્શાવ્યું છે, પણ ન લખો તો પણ ચાલશે, બરાબર. જ્યાં હોય છે ત્યાં દેવ સહાય કરે છે. તો આ ગુણો પણ આપણે કેળવવા જોઈએ વિદ્યાર્થીએ, બરાબર. ચાલો પાંચમો ની વાત કરીએ તો પાંચમાની અંદર જોઈએ ઉદ્યમે નહીં, બરાબર. તે ઉદ્યમ વડે જ કાર્યો પાર પડાય છે, મનોરથ કરવાથી નહીં. એટલે મહેનત કરવાથી જ કાર્યો સિદ્ધ થાય છે, મનમાં વિચાર કરવાથી નહીં, મનોરથ રાખવાથી નહીં. સૂતેલા સિંહના મુખમાં જાનવરો પેસી જતા નથી, બરાબર, એટલે કે આવતા નથી. તમે આ આખે આખું ભાષાંતર જોઈ લો ફરી વખત. ઉદ્યમ વડે જ કાર્યો પાર પડે છે, મનોરથ કરવાથી નહીં, અને સૂતેલા સિંહના મુખમાં જાનવરો જાતે પેસી જતા નથી. ચાલો છઠ્ઠું દ્રષ્ટિપૂત, બરાબર, દ્રષ્ટિપૂત નિશ્ચિતવાળું. તો દ્રષ્ટિથી પવિત્ર કરેલી જગ્યાએ પગ મૂકવો જોઈએ. કેવી જગ્યાએથી? દ્રષ્ટિથી પવિત્ર કરાયેલી જગ્યાએ પગ મૂકવો જોઈએ. પછી છે વિદ્યાર્થી મિત્રો કે વસ્ત્રથી ગાળેલું પાણી જ પીવું જોઈએ અને શાસ્ત્રથી શુદ્ધ કરેલી વાણી જ બોલવી જોઈએ. મનથી પવિત્ર કરેલું જ કર્મ કરવું જોઈએ. તો આ સારા ગુણો માટે છે કે આપણે મનુષ્ય છે તો આપણે કઈ રીતના જીવવું જોઈએ. તો દ્રષ્ટિથી જે પવિત્ર કરેલી જગ્યા હોય ત્યાં આપણે પગ મૂકવો જોઈએ, વસ્ત્રથી ગાળેલું પાણી પીવું જોઈએ, શાસ્ત્રથી જે ઉચ્ચારેલી બોલી છે, વાણી છે એ બોલવી જોઈએ અને મનથી પવિત્ર કરેલું જ કામ કરવું જોઈએ, ખરાબ મને નહીં એમ, બરાબર. તો આ છ છ મિત્રો વિદ્યાર્થી મિત્રો આપણે જોયા, બરાબર. આ ભાષાંતરનો ભાગ હતો સુભાષિતનો. તો ભાષાંતર આપને ગમ્યું હશે. નેક્સ્ટ વિડીયોમાં આપણે પ્રશ્નોના જવાબ મેળવીશું. ત્યાં સુધી આવજો.